એક કુટુંબમાં પતિ પત્ની અને એક દીકરી રહેતા હતા. પતિને રોજ ઓફિસેથી આવવાનો સમય થાય અને દીકરીને પોતાના પિતાને મળવાની ઉત્કંઠા. ઘણીવાર રાત્રે દસ વાગી જાય છતાં દીકરી નીંદર બહેરને દૂર રાખવા જાતે જ આંખે પાણીની છાલક મારીને માતાના ખોળામાં બેસી જાય. મમ્મીને કહે, મમ્મી ગીત ગાને. એટલે મમ્મી બાળગીતો ગાય. એ દીકરી જેવી પોતાના પિતાને આવતા જુએ કે દોડીને પપ્પાના ખભા પર ચડી જાય. કહે, પપ્પા ચાલો જલ્દી ઘોડો બનો, આજે તમે સહેલ નથી કરાવી. પપ્પા દીકરીનો આદેશ માથે ચડાવે અને શરૂ થાય બાપ દીકરીનો મસ્તીનો દોર. એવામાં એક રાત્રે પત્નીએ દીકરીને સુવડાવ્યા પછી પતિને કહ્યું, તમે ક્યારેક આપણી દીકરી માટે ચોકલેટ કે રમકડાં લઈ આવો તો તેને કેટલું ગમશે? પતિનું સાવ ખાલી આવવું પત્નીને નહોતું ગમતું. પત્નીની આ વાત પર ચીડાયા વિના પતિએ જવાબ આપ્યો, જ્યારે હું તેને માટે ચોકલેટ કે રમકડાં લાવીશ ત્યાર પછી મારી દીકરી મારી નહીં પરંતુ ચોકલેટ કે રમકડાની રાહ જોતી થઈ જશે. પછી ક્યારેક કશું નહીં લવાય ત્યારે હાલ એના ચહેરા ઉપર જે આનંદ જોવા મળે છે એની જગ્યાએ દુઃખ જોવા મળશે. પતિની આ અંતરના ઊંડાણની વાતે પત્નીની આંખ ઉગાડી નાખી. આખા સમાજને આજે આવા સમજદાર મા બાપની જરૂર છે. મિત્રો, આ વાત પર ઘણા એમ કહેશે કે અમે પરિવાર માટે તો કમાઈએ છીએ અને ઘણું બધું કમાઈએ છીએ, તો બાળકો માટે કંઈક લઈ જઈએ એમાં ખોટું શું છે? પણ મિત્રો, મુદ્દો એ નથી. એમને હકીકતમાં કોઈ વસ્તુની જરૂર છે કે પ્રેમ અને લાગણીની એ સમજવાનું છે. બાળકો માટે એવી વસ્તુઓ તો તમે ઘર વખરી લાવો ત્યારે સ્ટોકમાં લાવીને મૂકી શકો છો. એમને કોઈ વસ્તુની નહીં પણ તમારી લાગણી અને પ્રેમની આદત પાડો તો એ સારું રહેશે. બીજા એક ઉદાહરણ દ્વારા સમજીએ તો હાલના સમયમાં ઘણા બધા મા બાપ જરા થાક્યા હોય એટલે પોતાના બાળકોને મોબાઈલ પકડાઈ દે છે અને બાળકો તેમાં મશગુલ થઈ જાય છે. હવે તમે વિચારો, બાળકોને મોબાઈલની જરૂર છે કે મા બાપની? આ વાતને અવળી ન લેતા તેના મર્મને સમજવાનો પ્રયત્ન કરીએ. અસ્તુ.